નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ jigar dhameliya newsમાં. આપણી યુટ્યુબ ચેનલમાં તમને કંઈક કંઈક નવું નવું જાણવા મળશે. તો મિત્રો, ચાલો આપણે આજે વિશ્વની સૌથી દુર્લભમાં દુર્લભ વસ્તુઓ વિશે આપણે વાત કરવાની છે. આ પૃથ્વી પર દુર્લભ વસ્તુઓની કમી જ નથી મિત્રો. કોઈ પણ જગ્યાએ કોઈને કોઈ કિંમત વસ્તુ ચોક્કસપણે હોય છે. સૌથી ખાસ વાત એ છે કે દુનિયામાં બધી જ ખાસ વસ્તુની એક સીમા કુદરતે બનાવેલી હોય છે. ચાલો જાણીએ સંસારથી આ દુર્લભ વસ્તુઓ વિશે. સૌથી પહેલું જે છે તે સફેદ મોર વિશે આપણે મિત્રો વાત કરવાની છે. મોર દુનિયાનું સૌથી સુંદર પક્ષી છે. આ મોર સંપૂર્ણપણે સફેદ કલરનું હોય છે. આની દુર્લભ પ્રજાતિ ભારત અને ઓસ્ટ્રેલિયામાં જોવા મળે છે. તો બીજું છે જુટિલિયર રોઝ, તેના વિશે આપણે વાત કરી લેવાની છે. જુટિલિયર રોઝને વિશ્વનું સૌથી સુંદર ફૂલ માનવામાં આવે છે. આ પ્રકારના ફૂલોનો કલર તમને ભાગ્યે જ જોવા મળશે. માર્કેટમાં આની કિંમત 15.8 મિલિયન ડોલર છે. મિત્રો, આ એક જાણવા જેવી વાત છે કે માર્કેટમાં આપની કિંમત જે છે કે જે રોજની કિંમત 15.8 મિલિયન ડોલરની કિંમત છે. મિત્રો, મોટાભાગે ગર્લ્સ પોતાના વેલ્ડિંગ દરમિયાન આને હાથમાં રાખતી હોય છે. જાંબલી ગાજર વિશે આપણે વાત કરવાની છે. કદાચ તમે આના વિશે નહીં જાણ્યું હોય, આ પણ તમને નવું નવું જાણવા મળશે વિડીયોમાં કે જ્યારે આપણને કોઈ એમ કહે કે તમે જાંબલી ગાજર જોયું છે, તો આપણે તરત જ ના પાડી દેતા હોઈએ છીએ, તો કોઈ વિશ્વાસ પણ નથી કરતું મિત્રો. જોકે માર્કેટમાં સામાન્ય રીતે ઓરેન્જ ગાજર છે અવેલેબલ હોય છે, પરંતુ બ્રિટ્સ અને મધ્ય એશિયામાં ગાજરની આવી પ્રજાતિ પેદા થાય છે. આ ગાજરની વચ્ચેનો રંગ સામાન્ય ગાજર જેવો ઓરેન્જ જ હોય છે. આની ઉપરથી સ્કિન પર્પલ જોવા મળે છે મિત્રો. આપણે બ્રિટ્સ અને મધ્ય એશિયામાં આપણને આ જોવા મળે છે મિત્રો. તો મિત્રો, હવે વાત કરવાની છે ભૂરા કલરની મકાઈ. આના વિશે પણ તમે કદાચ નહીં જ સાંભળ્યું હોય. જો આ તમને વિડીયોમાં કંઈક નવું જ જોવા મળશે, જાણવા મળશે અને નવું નવું તમને મળતું રહેશે. આ પ્રકારની મકાઈને બોલિવિયા, ઇક્વાડોર અને પેરુમાં ઉત્પન્ન કરવામાં આવે છે. આવી મકાઈની જે ગોટલીઓ હોય છે તેનો ઉપયોગ હંમેશા એન્ડીઝ લોકો દ્વારા ફળો અને પેય પેદા કરવામાં આવે છે મિત્રો. હવે આપણે વાત કરવાની છે ચમકતું જંગલ. મિત્રો, આપણે જંગલ વિશે તો સાંભળ્યું જ હશે, પરંતુ ચમકતું જંગલ વિશે આપણે વાત કરવાની છે. આ જાપાનમાં જોવા મળે છે. ખરેખર આ જંગલમાં લુમેનેસેસ્ટ નામના મશરૂમ્સ થાય છે, જેને કારણે રાત્રે ફોરેસ્ટ રોશની આપે છે. આપણે મશરૂમ વિશે તો વાત સાંભળી જ હશે કે જે બિલાડી હોય છે તેનું મશરૂમ ખાવામાં પણ ઉપયોગ કરવામાં આવતું હોય છે. તો આ વર્ષમાં અમુક સમયે જ તે ચમકે છે કે જે આ મશરૂમ છે તેની એક ખાસિયત છે જે જાપાનમાં આવેલું છે, તેમાં તે અમુક વર્ષે ચમકે છે, તેની એક ખૂબ ખાસિયત છે અને તે જંગલને ચમકતું કરી દે છે મિત્રો. તો મિત્રો, છેલ્લે આપણે રેડ બનાના કે જે કેળું છે તેના વિશે આપણે વાત કરવાની છે. જે વાત જાણતા જ આપણને એવું લાગે કે લાલ કેળું, રેડ બનાના, આપણને જાણતા જ કંઈક નવું લાગે છે, તો તેના વિશે વાત કરીએ. કેળાની આ પ્રજાતિ ઓસ્ટ્રેલિયામાં જોવા મળે છે મિત્રો. આની પણ ઉપરની સ્ક્રીન રેડ હોય છે અને નોર્મલ બનાનાની જેમ જ અંદરની વ્હાઈટ હોય છે, કે જેની જે ચામડી હોય છે કે જેનું પડ હોય છે તે જ તે લાલ રંગનું હોય છે, બાકી અંદરનું જે વ્હાઈટ સેમ જ હોય છે. મિત્રો, આરોરસ વિશે આપણે વાત કરવાની છે. આ સુંદર જગ્યા ધ્રુવીય ક્ષેત્રની પાસે આવેલી છે. આ જગ્યા રાત્રે રોશનીથી ઝળહળી ઉઠે છે. જ્યારે પ્રકાશ આ જગ્યાના વાતાવરણમાં રહેલ કણો સાથે ટકરાય છે ત્યારે તેના નાના નાના કણ આકાશમાં કંઈક આવો નજારો બતાવે છે મિત્રો. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ જ કારણે અહીંયા આકાશ રાત્રિમાં પણ ચમકાય છે, કે એની જે ખાસિયત છે કે જે ચમકવાની જે ખાસિયત છે તે જણાવવામાં આવી રહી છે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જેનું નામ છે jigar dhameliya news. મિત્રો, આમાં તમને નવી નવી કાંઈક હેલ્થ ટિપ્સ છે, અમુક સરકારી યોજનાઓ છે, આવી બધી તમને આ યુટ્યુબ ચેનલમાંથી માહિતી મળતી રહેશે મિત્રો. મિત્રો, બધા જ મિત્રોને સીતારામ છે મારા તરફથી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે પ્લીઝ કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અને મિત્રો, તમે મારા તરફથી, jigar dhameliya તરફથી તમે કેવા વિડીયો પસંદ કરો છો જોવાના તે મને કમેન્ટ બોક્સમાં જણાવો, જેથી હું અવનવાર કંઈક નવા વિડીયો તમે જે કમેન્ટ કરશો તે પ્લીઝ તમને હું જણાવીશ. અને આપણી યુટ્યુબ ચેનલ જે છે jigar dhameliya ન્યૂઝને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવનવાર જે નવી નોટિફિકેશન કે જે હું વિડીયો અપલોડ કરીશ તો તમારી સુધી નોટિફિકેશન પહોંચી જશે. બધા જ મિત્રોને બાપા સીતારામ.